જય હો. તો નારદજીને એક દિવસ એક ભાઈ મળ્યા. હવે ભગત માણસ તો જ નારદજી મળ્યા હશે. એટલે એમને જ્યારે એક ભાઈ મળ્યા ને એમણે કીધું કે નારદજી, તમે ક્યાં જાઓ છો? તો કે હું તો વૈકુંઠ જ જાઉં, મારે તો ભૂતનો વાસ પીપળે એમ વૈકુંઠે જવાનું હોય. તો વૈકુંઠે જવા માટે નારદજી નીકળ્યા છે અને પેલા ભાઈએ કીધું છે કે એક કામ કરજો ને, તમે વૈકુંઠ જાઓ છો ને તો નારાયણને પૂછજો ને, મારી એક વાત પૂછવાની છે, એક પ્રશ્ન પૂછવાનો છે, કરતા આવશો? કે ભલા માણસ પૂછવાનું હોય, હું જવાનો જ છું તો જોતે જોતો તારું કામ કરતો આવીશ. તો કહે છે કે મને એક પ્રશ્ન છે મારા મનમાં. તો કે બોલ, શું પૂછવું છે? તો પેલા ભાઈએ નારદજીને શું કીધું, મને એક પ્રશ્ન એ છે, મને બહુ વધુ પડતું મળી ગયું છે, મને સાંભળજો ધ્યાનથી, મને વધુ પડતું મળી ગયું છે, તો હવે મારે કશું જોઈતું નથી, એટલે સ્ટોપ કરો હવે કૃપા એમ. એટલે આવા અમુક છે ને દોઢ ડાયા હોય, અમુક ડાયા હોય, અમુક દોઢ ડાયા હોય, અને પછી આગળ કોણ હોય ખબર છે? નથી ખબર? હળંગ ડાયા હોય. ડાયા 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 ડાયા, આમ જ્યાં જાઓ ત્યાં જ્યાં નજર કરો ને તેટલા ડાયા ડાયા, દોઢ ડાયા, હળંગ ડાયા, આવા આવા વ્યક્તિઓ હોય અમુક. હા, એટલે એમાં નારદજીને પેલા ભાઈએ કીધું, કહેજો ને કે મને તો બહુ મળી ગયું છે, હવે મારે કશું જોઈતું નથી, એટલે તમે હવે આપવાનું બંધ કરો એમ કહેજો નારાયણને. તો કે કંઈ વાંધો નહીં, ચાલો. નારાયણ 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 નારાયણ. નારદજી આગળ ચાલ્યા. આગળ ચાલ્યા ને તો ત્યાં એક બીજા ભાઈ બેઠા હતા. હા, કપડાં ફાટેલા તૂટેલા, મેલા કૂચેલા, અને એમ એ ભાઈ બેઠા હતા. એટલે એમણે નારદજીને જોયા એટલે નારાયણ નારાયણ કરીને એમને ઊભા રાખ્યા અને કીધું કે ભગવાન જય શ્રી કૃષ્ણ, તમે કઈ તરફ જઈ રહ્યા છો? તો કે હું તો વૈકુંઠે જ જાઉં છું. તો કે વૈકુંઠ જાઉં છો તો મારે એક પ્રશ્ન છે, તમે પૂછતા આવશો? તો કે હા હા, કંઈ નહીં, વાંધો નહીં, પૂછી લઈશ. તો કે મારી પાસે કશું જ નથી, બધું જ નથી, અને મારે બધું જ જોઈએ છે. મારી પાસે કશું જ નથી, બધું જ નથી, મારે બધું જ જોઈએ છે. નારાયણને પૂછતા આવજો ને કે કેવી રીતે પ્રાપ્ત થશે. આમ જ્યારે નારદ મુનિને આ બીજા ભાઈએ પૂછ્યું છે ત્યારે નારાયણ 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 કરતા નારદ મુનિ પોતાની ચોટલી હલાવતા ખુશ થયા છે અને વિચાર કર્યો છે કે દુનિયામાં ભાતી ભાતીના માણસો મળે છે. જે કહેવાય છે ને, આમ કચ્છની ભાષામાં કહેવાય જાય ને, હેડા હેડા માનવ્યું હેડી હેડી વાતડિયું, જેડા જેડા માનવ્યું હેડી હેડી વાતડિયું. જેવા જેવા માણસો હોય ને એ પ્રમાણે એમની વાતો હોય. અને એમ કહેવાય આપણે ગુજરાતીમાં તુંડે તુંડે મતિર ભિન્ના. હા, દરેક માથામાં મત અને વિચારો અલગ અલગ હોય છે. અહીંયા આ ભાઈએ એવું કીધું કે મારી પાસે કશું નથી, મારે બધું જોઈએ છે, તો મને કંઈક આપે એવું કંઈક કેવી રીતે કરું, તમે જરાક એનો ઉપાય પૂછી લાવજો. નારદ મુનિને જ્યારે પૂછવામાં આવ્યું આ બે સવાલ, ત્યારે નારદ મુનિ નારાયણ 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 કરતા સ્વર્ગલોકમાં વૈકુંઠમાં પહોંચ્યા. જઈને વૈકુંઠમાં જઈને નારાયણ જ્યાં આમ શેષ સૈયા પર સૂતા હતા ને મા લક્ષ્મીજી એના પર ચરણ આમ કોમળ હાથથી સ્પર્શ કરી રહ્યા હતા, દબાવી રહ્યા હતા. અને એવા વખતે નારદજી પહોંચ્યા છે. નારદજીને જોઈને નારાયણે મંદ મંદ હાસ્ય કર્યું છે અને કીધું છે, આવો આવો નારદજી, બોલો ક્યાંથી આવ્યા છો અને શું કામથી આવ્યા છો? એટલે નારદજી હસ્યા છે અને કીધું છે કે પ્રભુ, બે સવાલ લઈને આવ્યો છું પૃથ્વીલોક પરથી. એટલે પેલા નારાયણ આપણા ભગવાને પૂછ્યું, ઠાકરજીએ, કે હા તમે જે બે સવાલ લાવ્યા છે બતાવો જરા. એટલે નારદજીએ કીધું કે મને પહેલા ભાઈ મળ્યા હતા ને એ ભાઈએ મને કીધું છે કે મને વધુ પડતું મળી ગયું છે, હવે મારે કશું નથી જોઈતું, તો મારે શું કરવું એ પૂછવાનું હતું. એટલે એ ભાઈને વધારે પડતી કૃપા થઈ ગઈ છે એના ઉપર, તો હવે કશું નથી જોઈતું તો એ શું કરે એમ પૂછાવ્યું છે. તો કે કંઈ વાંધો નહીં. અને બીજાએ શું પૂછાવ્યું છે? તો કે બીજાએ એવું પૂછાવ્યું છે, મારી પાસે ઠન ઠન ગોપાલ કંઈ નથી, બધું જ જોઈએ છે, લાવો, તો એના માટે મારે શું કરવું એમ પૂછાવ્યું છે. તો નારાયણ હસ્યા છે. હા, અને ભગવાનના હાસ્યમાં જ બધો જવાબ હોય છે ઘણી વખત તો. એટલે ભગવાન હસ્યા છે નારાયણ અને કીધું છે, જો નારદજી જેને કીધું છે ને કે મારી પાસે બધું જ છે, કશું નથી જોઈતું, એને કહેજો આજ પછી તું ભગવાનનો આભાર માનવાનું બંધ કરી દેજે. હા, આજ પછી તું ભગવાનનો આભાર માનવાનો બંધ કરી દેજે, એટલે તારી પાસે જે છે ને આગળ વધતું બંધ થઈ જશે. અને પેલા ભાઈને એમ કહેજે કે જેની પાસે કશું નથી ને એને સવારે ઉઠીને એમ કહેજે કે ઉઠે ને એટલે એમ ભગવાનની સામે ઊભો રહીને પગે લાગીને કે ભગવાન તે આપેલું બધું બહુ છે, દયા છે તારી, તારી કૃપા છે, તારી કૃપા આમ જ વરસાવતો રહેજે મારા વાલા. આટલું કહેજે એને કે આભાર માને મારો, કંઈ વાંધો નહીં. નારદજીને તો જવાબ આપ્યો એટલે નારદજી પાછા વીણા લીધી, નારાયણ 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 કરતા પૃથ્વીલોકમાં ઉડતા ઉડતા આવ્યા. આવ્યા એટલે પહેલાં પેલા ભાઈને મળ્યા કે જેણે કીધું તું મારી પાસે બહુ બધું છે. એટલે એને કીધું કે તમે જવાબ લઈ આવ્યા, જઈને આવ્યા તો? કે હા. તો કે નારાયણે શું કીધું છે? તો કે નારાયણે એવું કીધું છે કે તારી પાસે બધું બહુ છે ને, બધી વ્યવસ્થા છે ને, હવે તમારે નથી જોઈતું ને કશું વધારેનું, તો તું એક કામ કરજે કે આજ પછી સવારે ઉઠીને જે ભગવાનનો આભાર માને છે ને એ આભાર માનવાનો બંધ કર. હા, અને જે બીજા ભાઈ પાસે ગયા ને ત્યારે બીજા ભાઈએ પૂછ્યું કે તમે પૂછીને આવ્યા છો કે મારે શું કરવું? ત્યારે બીજા ભાઈએ એવું કીધું કે તમે પૂછી લાવ્યા છો તો મને બતાવો ને રસ્તો શું છે બધું પામવાનો. ત્યારે બીજા ભાઈએ એવું કીધું, આવું પૂછ્યું એટલે પેલા નારદજીએ એવું કીધું કે જે તમે સવારે ઉઠીને આમ બધું બીજું બધું કાર્ય કરો છો ને, એના કરતાં સવારે ઉઠીને ભગવાન તમારા ઈષ્ટ જે તમારા ઘરે મંદિર છે ને તેમાં તમારા ઈષ્ટની સામે ઊભા રહીને એમ કહેજો, ભગવાન તે દીધું છે એનો તારો ખૂબ ખૂબ આભાર, તારો ઘણો ઘણો આભાર. આમ ભગવાનનો આભાર માનજો. હવે આ બે જણના જવાબ સાંભળજો. પહેલા ભાઈએ કીધું ને કે તું આભાર માનવાનું બંધ કર તો તને હવે નહીં આપે. ત્યારે પેલા ભાઈએ કીધું, એવું તો કેવી રીતે બને કે સવાર પડે અને હું ભગવાનનો આભાર ના માનું? હા, એમ ના કહું મુજે તુને દાતા બહુત કુછ દિયા હૈ, તેરા શુક્રિયા હૈ, તેરા શુક્રિયા હૈ. આમ શુક્રિયા ના કરું તો કેમ ચાલે? હા, અને બીજાને કીધું ને કે જેની પાસે કંઈ નહોતું, એટલે એણે એમ કીધું કે એવું તો કેવી રીતે બની શકે કે હું એનો આભાર માનું, એણે મને આપ્યું જ શું છે કે એનો હું આભાર માનું? એમ જ્યાં કીધું ને ત્યાં જોરથી વાવાઝોડું આવ્યું અને એ ભાઈએ વિચાર કર્યો કે મેં આભાર માનું તો શું શું વસ્તુ આપી છે એનો આભાર માનું, કઈ વસ્તુનું નામ દઈને આભાર માનું કે તે મને આ આપ્યું છે એનો આભાર, તે મને આ આપ્યું છે એનો આભાર, મને એક ફાટેલી ચાદર આપી છે ને ફાટેલા કપડાં આપ્યા છે એનો આભાર માનું. અને આ બાજુથી જે વાવાઝોડું આવ્યું ને ફાટેલી ચાદર ઉડી ગઈ. હા, ફાટેલી ચાદર હતી ને એ પણ ઉડી ગઈ. એટલે પ્રભુએ ઘણા વિચાર કરતા હોય, હું હોઉં તો હું પણ માણસ છું, તમારી સાથે હું પણ આવી ગઈ, એટલે આપણાને વિચાર થતો હોય કે આ મળ્યું છે ને, આ કથા મળી છે ને, આનાથી મોટી કથા મળે તો કેવી સારી. પણ આ મળી છે એનો તે આભાર માન્યો? આ મળ્યું છે એનો તે આભાર માન્યો? હા, તમારી પાસે મારી પાસે આ કરોડોની આંખો છે. આપણે કહીએ મારી પાસે તો આટલું ઓછું છે, આમ નથી તેમ નથી, આ કરોડોની આંખો છે. કાલ સવારે કોઈ આંખ વગરની વ્યક્તિ એમ કે તમને 5 કરોડ આપું છું, 2 આંખો આપશો? આપણામાંથી કોઈ આપશે? હા, કોઈ નહીં આપે. કોઈ એમ કહે કે તમારા 2 સુંદર હાથ છે, આ એ હવે તો વિજ્ઞાન એટલું આગળ વધ્યું છે કે ઓપરેશનથી હાથ લગાવી દે ને તો હાથ પણ ચાલુ થઈ જાય છે, એટલું વિજ્ઞાન આગળ વધ્યું છે હવે આપણું. હા, તો કોઈ એમ કહે કે તમારા 2 હાથમાંથી એક સુંદર હાથ મને આપી દો, કોઈ કાપીને આપશે? હા, ભગવાને આ અબજોની કમાણી આપી છે તમને ને મને, આ સુંદર આંખો આપી છે. અને આંખો સુંદર ક્યારે કહેવાય કે જ્યારે એ આંખોથી ભગવાનના દર્શન કરીએ ત્યારે આપણી સુંદર આંખો, નહીતર શું કહેવાય? ડોળા. અને શું કહેવાય? ડોળા. જે ભગવાનના દર્શન નથી કરી શકતા ને એને ડોળા કહેવાય. હા, આ સુંદર મુખારવિંદ આપ્યું હોય ને અને આવીને અહીંયા બેઠા હોવ ને, જ્યારે 2-4 ભજન ગવડાવવામાં આવે, 2-4 લાઈન, ત્યારે તાળી પાડીને સુંદર મુખેથી મીઠા મીઠા શબ્દો ના નીકળતા હોય ભગવાનના નામને, તો એને મુખારવિંદ ના કહેવાય, એને મુખ ના કહેવાય, એને શું કહેવાય? ડાચું. આ ડાચું કહેવાય.
હા, અને આ હાથ છે ને સુંદર હોય, પણ આ ભજન ચાલતા હોય ત્યારે આમ બે હાથે તાળી ના પાડતા હોય ને, નહીતર કેમ એક હાથ ના આપ્યો? ભગવાન વિચાર કરો, તમે એક હાથ આપતે તો નહીં ચાલતે? ચાલી જતે ને. બધા મોટા ભાગના કામ આપણે એક હાથે કરી શકીએ છીએ ને. હા, પણ કીર્તનમાં જવાનું, બે તાળી પાડવાની, એના માટે ભગવાને આમ બે હાથ આપ્યા. બાકી તો લગભગ એક હાથે બધું કામ થતું હોય છે. સુંદર સુંદર પગ આપ્યા ને ચાલીને સંન્યાસ આશ્રમમાં દર્શન ન કરતા હોઈએ આપણે સવાર સાંજમાં એકવાર, હા, રાત સુધીમાં, તો એ ચરણ ના કહેવાય, એ પગ ના કહેવાય, એને શું કહેવાય? ટાટિયા, ટાટિયા કહેવાય. હા, એટલે આપણા આ જે શરીરના અંગો છે ને એને સુંદર બનાવવાનું, એના આ શરીરના માધ્યમથી ભગવાન સુધી પહોંચવાનું છે. અહીંયા નારદજી વચન આપીને આવ્યા છે ભક્તિ મહારાણીને, અને ભક્તિ મહારાણીને જ્યારે વચન આપ્યું છે ત્યારે નારદજી આવ્યા છે બદ્રી વિશાલમાં આવીને સાધુ સંતો પુરુષો જ્યાં અહીંયા સનકાદી ઋષિઓ બિરાજમાન થયા છે અને એ લોકો જ્યાં ચર્ચા કરી રહ્યા છે ધર્મની, ત્યાં આવીને નારદજી ઊભા છે અને એમને ઉદાસ જોઈને આ સવાલ પૂછવામાં આવ્યો હતો કે તમે કેમ ઉદાસ છો? આ સવાલના જવાબમાં નારદજીએ ભક્તિ મહારાણીની આ કથા કહી છે કે મને ભક્તિ મહારાણી મળ્યા છે અને એમની આ તકલીફ હું સાંભળીને આવ્યો છું. એમના પુત્રો જ્ઞાન અને વૈરાગ્ય એ અત્યારે પણ વૃદ્ધ છે, એમને યુવાન કરવા, એમને મૂર્છામાંથી જાગૃત કરવા માટે એક સત્કાર્ય કરવાની આકાશવાણી થઈ છે અને એ આકાશવાણીમાં કહેવામાં આવ્યું છે કે સત્કાર્ય કરજો. હવે સત્કાર્ય એટલે ઘણા કાર્ય આવે, એમાંથી હું કયું સત્કાર્ય કરું, સત્કર્મ કયું કરું કે એ સત્કર્મથી આ જ્ઞાન અને વૈરાગ્ય જાગૃત થાય, એવી વાત પૂછવામાં આવી છે સનકાદી ઋષિઓને. અને જ્યારે આ પૂછવામાં આવી છે ત્યારે સનકાદી ઋષિઓએ કીધું છે સર્વોત્તમ આખા જગતમાં તો એક જ સત્કર્મ છે. અહીંયા કીધું છે, અહો નારદ ધન્યોસી વિરક્તા નામ શિરોમણી સદા શ્રી કૃષ્ણ દાસા નામ અગ્રણી યોગ ભાસ્કર, અગ્રણી યોગ ભાસ્કર. તમે તો રવિ જેવા છો, સૂર્ય જેવા તપસ્વી છો કે તમારા ચહેરાનું તપ એટલું તેજ છે કે તમારા તેજને જોઈને અમે આનંદિત થઈએ છીએ. તો તમે કેમ ઉદાસ છો? એ જાણ્યા પછી આ જ્યારે પૂછવામાં આવ્યું કે સર્વોત્તમ એકમાત્ર સત્કાર્ય શું છે, ત્યારે અહીંયા સનકાદી ઋષિઓએ કીધું છે કે સત્કાર્ય એક જ વસ્તુ છે અને એ આખી દુનિયામાં, આખા જગતમાં, આખા વિશ્વમાં સત્કાર્ય હોય તો બધા સત્કાર્ય છે, પણ સત્કાર્યમાં ઉપર એક સર્વશ્રેષ્ઠ એક જ સત્કાર્ય છે અને એ છે ભાગવત. ભાગવત કરાવવું, ભાગવતની કથા કરાવવી એ આ સત્કાર્ય છે.
અહીંયા ભાગવતની કથા કરાવી એ સત્કાર્ય છે. જો 56ની છાતી ન હોય ને તો તમારાથી ભાગવત કરાવાય જ નહીં. પહેલી તો હું ધન્યવાદ માનું છું મીનાબેનનો, હા, કે જે બેને આટલી ઉંમરે દોડી દોડીને બધું ભેગું કર્યું, બધાને આયોજનમાં સાથે લીધા, અને તમારો પણ બધાનો ધન્યવાદ કરું છું કે તમે બધા સાથે મળ્યા, હા, કે આપણે ભાગવત કરીએ. જો મીનાબેનને આ વિચાર ન આવતે તો હું અહીંયા આવતે નહીં. અને આટલી બધી આ પોથીઓ જે ગાન થઈ રહી છે ને, આ બધી 52 51 પોથીઓનું આટલું સુંદર આયોજન ફરી ક્યારે થતે? હા, એટલે પહેલાં મીનાબેનનો આભાર, બીજો તમારો બધાનો આભાર, હા, સાથે સંન્યાસ આશ્રમનો આભાર કે એમણે આ જગ્યા ભાગવત કરવા માટે ફાળવી છે. નહીંતર શું થાય, ભાગવત કરવાની, આ બધું આયોજન કરવાનું, એટલે એમના જે પૂજન પાજનના સમય છે ને એમાં ડિસ્ટર્બ થાય એ લોકો, એ એમને ના ફાવે ખરેખર તો. પણ એમણે આ કાર્ય કર્યું, સપોર્ટ કર્યો, સહકાર કર્યો, હા પાડી છે. એ બાબતે સંન્યાસ આશ્રમના જેટલા પણ લાગતા વળગતા ટ્રસ્ટીઓ કે આયોજકો કે જે પણ સ્વામીજી છે, મહંતો છે, એ બધા જ ભૂદેવોનો હું આભાર માનું છું અહીંયાથી કે જેમણે ભાગવત માટે હા પાડી છે. હા, અહીંયા ભાગવત માટે જ્યારે કહેવામાં આવ્યું છે નારદ મુનિને, ત્યારે નારદ મુનિએ ભાગવતજીનું આયોજન કર્યું છે. અને ભાગવતજીના આયોજનમાં અહીંયા હરિદ્વારના આનંદ ઘાટ પર, તમે હરિદ્વાર ગયા છો? ગયા છો ને? કેટલા ગયા છો? લગભગ મોટાભાગે તો બધા ગયા હશો. આંગળી તો ઊંચી કરવી જ, હોશિયાર વિદ્યાર્થી હોય ને એ આંગળી ઊંચી કરે, ઠોઠ નિહાળ્યા ના કરે. અને હું એવું નથી કહેતી નથી ગયા તે ઠોઠ નિહાળ્યા છે. હા, કોકવાર જો બોલાઈ જાય ને વધારે પડતું તો તમારી નાની બેન સમજીને, દીકરી સમજીને માફ કરજો. કોકવાર ભાવમાં વધારે બોલાઈ શકે મારાથી તો. હા, પણ જેટલા હરિદ્વાર ગયા છો ને એમને ફરી એકવાર કહું છું, આનંદ ઘાટ કરીને ઘાટ છે, ત્યાં જઈને એકવાર સ્નાન કરી આવવાનું. ફરીવાર જ્યારે પણ મોકો મળે ને આનંદ ઘાટ પર જવાનું, કારણ કે પ્રથમ ભાગવતજીની કથા એ આનંદ ઘાટ કરવામાં આવી. કેમ કરવામાં આવી? કેમ કંઈ બીજી જગ્યાએ લોકો તો ઋષિમુનિઓ, જ્ઞાનીઓ, પુરુષો તો જઈ જઈને હિમાલયમાં તપ કરે છે, તો ત્યાં કેમ કથા ન કરવામાં આવી? કથા હરિદ્વારમાં હિમાલયની તળેટી છે હરિદ્વાર, બરાબર નજીક છે એકદમ, એવી જગ્યા પર કરવામાં આવી. કેમ? આ જગ્યાએ પૂરી રીતે વાતાવરણ અનુકૂળ છે ભાગવતજી કરવા માટેનું. જેમ અત્યારે અહીંયાનું આ વાતાવરણ છે ને અનુકૂળ, એ જ રીતે હરિદ્વારમાં એ આનંદ ઘાટનું વાતાવરણ તે વખતે અનુકૂળ હતું. અને હજુ પણ જુઓ કે તે વખતથી હજુ સુધી લોકો એ દિવસનો ધારો પડ્યો છે કે અત્યારે પણ ઘણા લોકો લઈ જાય છે કે હરિદ્વાર ચલો કથા કરાવવા માટે જઈએ, વૃંદાવન જઈએ. હા, કહેવામાં આવ્યું છે કે કથા આમ જો મંડપ કરીને તમારા આંગણે કથા કરાવો તો સારું છે, પણ આવી રીતે કોઈ મંદિરમાં, દેવાલયમાં, શિવાલયમાં, કોઈ યાત્રાના સ્થાન પર, હા, તીર્થ સ્થાન પર તમે કથા કરાવો ને એનું અનેક ગણું પુણ્ય મળે છે.
હા, અહીંયા કથા કરવામાં આવી છે અને એ કથામાં બધા જ દેવો તીર્થો પોતાના દેહ ધારણ કરીને આવ્યા છે. અને એ જ્યારે ભાગવતજીની કથા ચાલુ થઈ છે ત્યારે ભક્તિ મહારાણી સદેહે આવ્યા છે. અને અહીંયા કહેવામાં આવ્યું છે કે જ્યાં જ્યાં ભાગવત થાય છે ને ત્યાં ત્યાં ભગવાન સ્વયં, ભગવાને ભાગવતમાં વચન આપ્યું છે કે જ્યાં જ્યાં ભાગવત થાય છે ને ત્યાં હું સ્વયં મારા પાર્ષદો સાથે હાજર રહું છું. હા, એટલે ભગવાન અત્યારે પણ આપણી સાથે સ્વયં સાક્ષાત કૃષ્ણ હાજર છે પોતાના પાર્ષદો સાથે. પાર્ષદો એટલે નરસિંહ મહેતા છે કે આપણા પ્રહલાદજી મહારાજ છે, આ બધા જે એમના ભગતો થઈ ગયા ને એ બધાની સાથે, તીર્થો સાથે, હરિદ્વાર, વૃંદાવન, જગન્નાથ, કાશી વિશ્વનાથ, આ બધાને લઈને ભગવાન હાજર થાય છે. ક્યાં? જ્યાં ભાગવતજીનું ગુણગાન ગાવામાં આવે છે. હા, એટલે એકવાર જયકાર કરી લઈએ કે આજે ભગવાન આવ્યા છે, કંઈક ને કંઈક અદૃશ્ય શક્તિઓ આવી હશે, એમનો જયકાર કરીએ, એમના આશીર્વાદ લઈએ. એકવાર બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી.
શ્રી રામચંદ્ર ભગવાન કી, દ્વારિકાધીશ કી જય, હનુમાનજી મહારાજ કી જય, સનાતન ધર્મ કી જય, अपने अपने मात पिता की जय।
અહીંયા નારદજીએ કથા કરાવી છે. નારદજી પ્રથમ હરોળમાં બેઠા છે કથા સાંભળવા માટે અને આમ કથા થઈ છે. ભક્તિ મહારાણી કથા ચાલુ છે અને નાચતા ગાતા ભગવાનના નામના ઘરેણાં પહેરીને આવ્યા છે ભક્તિ મહારાણી. સાથે એમના પુત્રો જે વૃદ્ધ હતા તે યૌવન ધારણ કરીને, નવયૌવન ધારણ કરીને, જ્ઞાન અને વૈરાગ્ય પણ પોતે ભગવાનનું નામ ધારણ કરીને આવ્યા છે. અને અહીંયા ભગવાનના નામથી કીર્તન કરતા ભક્તિ મહારાણીએ મંડપમાં પ્રવેશ કર્યો છે. અને એ જ રીતે આપણા હૃદયમાં પણ ભક્તિ મહારાણી પ્રવેશ કરે એ રીતે આપણે 2 મિનિટ માટે આપણી હાથની તાળીઓ અને જીહ્વાને પવિત્ર કરીએ. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવ.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવ.
બોલો શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવ.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવ.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવ.
હે નાથ નારાયણ વાસુદેવ, હે નાથ નારાયણ વાસુદેવ.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવ.
કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવ.
હે સૃષ્ટિ સારી તેરે સહારે,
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 હે નાથ નારાયણ વાસુદેવ.
હે નાથ નારાયણ વાસુદેવ.
શ્રી કૃષ્ણ ગોવિંદ.